સવારે વહેલો પાંચ વાગે ને બટેટા પૌવા ચાલુ કરી નાખીએ અમે.
હા હા,
સવારે નવ વાગ્યા સુધી હોય ને પછી સાડા દસ અગિયાર વાગે
હમ
જમવાનું ચાલુ કરી એ બપોરે સાડા ત્રણ સુધી ચાલે.
જમવાનું ચાલુ કરીએ. સાડા ત્રણ સુધી ચાલુ હોય અને પછી સાંજે છ વાગે જમવાનું અગિયાર સુધી ચાલે.
જમવાનું ચાલુ કરે રાતના અગિયાર વાગ્યા સુધી.
આ ખારી ભાત છે ને, ભુજમાં સૌથી ચલણ વધારે ખારી ભાતનું એમ. Gujju box માં આપનું સ્વાગત છે. હું છું સમીર. અત્યારના હું છું કોરકી રોડ અને મથલ ગામનો આ ફાટક કહેવાય અહીંયા. અહીંથી માતાજીનું મંદિર ઓલમોસ્ટ અઠ્યાવીસથી ત્રીસ કિલોમીટર છે અને અહીંયા હું જે કેમ્પ પાસે ઊભો છું એ કેમ્પ આજ સાંજથી શરૂ થયો છે. સુપાચ્ય ભોજન લોકો માટે, સરસ મજાની ખીચડી કે ખારી ભાત અને કઢી, અને પછી ધીમે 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 લોકો કરીને ત્રીસ કિલોમીટર ઓલમોસ્ટ એક દિવસમાં અહીંથી પૂરા કરી નાખે. અહીંથી માતાજીનું મઢ જે છે એક દિવસના અંતરે થાય છે. અંતર આમ તો કિલોમીટરના મીટર્સમાં મપાતું હોય, પણ પદયાત્રીઓ જ્યારે આટલા લાંબા અંતરે ચાલવા નીકળતા હોય ને ત્યારે એ દિવસ ગણતા હોય કે આજે પહોંચશું, રાત્રે પહોંચશું, કાલે પહોંચશું. એટલા માટે મેં કહ્યું કે એક દિવસના છેટું છે માતાનો મઢ. પણ આ એક દિવસ હોય કે એક કલાક હોય, પણ ખરેખર પદયાત્રીઓ માટે એ રસ્તો ભારે પડતો નથી. એની પાછળનું કારણ દર થોડા થોડા મીટરે આ પ્રકારના શામિયાણા, જ્યાંથી એક તો મ્યુઝિક જો છે એ દૂર દૂરથી સંભળાતું હોય, સાથે ચાના ઘાણવા બન્યા જતા હોય, લોકોને આમ પણ ચાનો ઘાણવો બનતા જોઈને જ આમ થોડી એનર્જી આવી જાય. ભોજનમાં નિત નવીન વાનગીઓ જોવા મળતી હોય, ચાખવા મળતી હોય, અને એમાં સાથે પાછો ભાવ પણ એટલો ભળેલો હોય. ખીચડી, ખારી ભાત, બીજું શું છે? વાહ, શું વાત છે. એકચ્યુઅલી મને દૂરથી આ ખીચડી જેવું દેખાણું હતું, પણ આ હકીકતમાં શીરો છે અને બાજુમાં ખારી ભાત છે અને પછી કઢી અને છાશ. કારણ કે આ શામિયાણો જે છે એ હજુ બારસને દિવસે સાંજે શરૂ થયો, એટલે લોકો જેમ જેમ નખત્રાણા વધતા ગયા એમ એમ આ કેમ્પના લોકોને થયું કે ચાલો સાંજથી જ લોકોનો પ્રવાહ શરૂ થઈ ગયો છે તો એ લોકોને સુપાચ્ય ભોજન આપી દઈએ. અને બીજા દિવસથી એટલે કે તેરસથી આ કેમ્પ જે છે એ વધુ એક્ટિવ રહેવાનો હતો.
આ શૂટ તમે જે છે એ જોઈ રહ્યા છો એ સોમવારનું છે, કારણ કે એટલું બધું શૂટિંગ કરી અને અમુક જગ્યાએ ઇન્ટરનેટની કનેક્ટિવિટી નહોતી મળતી, એટલે અમુક એપિસોડ્સ તમને મેં લેટ દેખાડ્યા છે. શરૂઆતના એપિસોડ્સ તમે રોજે રોજના જોઈ લેતા હતા, પણ આ અમુક એપિસોડ્સ થોડા ડિલે થયા, કારણ કે ત્યાંથી પાછા માતાના મઢે જઈ અને માતાના દર્શન પણ કરવાના હતા. અને આ બધા જે કેમ્પો છે એની બીજી એક સરસ વાત એ છે કે એવું જરૂરી નથી કે માત્ર પદયાત્રી હોય એને જ આગ્રહ કરવામાં આવે છે.
જય માતાજી.
અહીંયા સાયકલ યાત્રા કરીને નીકળ્યા હોય, બાઇક ઉપર સવાર થઈને ઘણા લોકો સ્કૂટર યાત્રા કરીને પણ નીકળતા હોય. જી હા, ઘણા બધા લોકો ગ્રુપની અંદર સ્કૂટરમાં માતાના મઢે જતા હોય માતાના પગે લાગવા માટે. ઘણા લોકો પરિવાર સહિત પોતાની ગાડીઓમાં પણ જતા હોય. એ લોકોને પણ રસ્તા ઉપર બેથી ત્રણ વડીલો જે છે એ ઊભા રહી બધાને ઊભા રાખી રાખી અને પ્રેમથી જમવા માટેનો આગ્રહ કરતા હોય છે. એટલે માત્ર પદયાત્રીઓ નહીં, પણ આવા ટાઈમે એમના માટે અહીંથી પસાર થનાર દરેક વ્યક્તિ મહેમાન જેવું હોય છે. અને પાછું જોવા જેવું એ કે માતા આશાપુરાની દયાથી આ રસોડાની અંદર વાનગીઓ ખૂટતી નથી. કોઈ પણ વસ્તુ ખલાસ થવા આવે, ખબર પડે પાછળથી કે હવે હજુ આવનારું પબ્લિક જે છે એ એ વધારે સંખ્યામાં છે, એટલે તરત જ જે રસોડું સંભાળનારા છે એ લોકોને જાણ થઈ જાય અને એ લોકો નવા ઘાણવા મૂકી પણ દે. કારણ કે મોટાભાગના કેમ્પમાં એક વસ્તુ મેં ઓબ્ઝર્વ કરી છે કે મોટા પાણીના ગરમ તપેલા જે છે, ગરમ પાણીના તપેલા એ સતત ચૂલા ઉપર ચડેલા જ હોય અને પાણી ગરમ થયા કરતું હોય, જેથી કરીને તાબડતોબ ભાતનો નવો ઘાણવો મૂકવાનો હોય કે દાળ શાક પાછા નવા બનાવવાના હોય તો એને પછી પાછી પાકતા બહુ વાર ન લાગે અને જેમ જેમ લોકો જમતા જાય એમ એમ નવી વસ્તુઓ પાછી બનતી જાય. એટલે આ કેમ્પની બહુ જ સુંદર વાત છે કે માતા આશાપુરાની દયાથી ક્યારે અહીંયા કોઈ વસ્તુ ઘટી હોય અને કોઈ પદયાત્રીએ કે કોઈ ભાવિક અહીંથી પાછું ભૂખ્યું કોઈ કેમ્પમાં જવું પડ્યું હોય, એવા હજુ સુધીમાં મેં કોઈ બનાવ નથી જોયા.
આખું તપેલું પંદરસો થી બે હજાર લોકોની રસોઈ બની જાય. વાહ. ભુજમાં સૌથી ચલણ વધારે ખારી ભાતનું એમ. કેટલીક જગ્યાએ લોકો બિરયાની કે ક્યાંક વઘારો ભાત કે, પણ ભુજની હા હા ભુજની ભાષામાં ખારી ભાત.
પુલાવ ભાત કે બિરયાની. કચ્છી ભાષામાં કે ખીચડી કઢી બાજરા રોટલા ખારી ભાત કચ્છી ભાષામાં.
વાહ, એટલે રાત પડે એને કચ્છી લોકોને આ જોઈએ. વાહ,
ખીચડી કઢી ખારી ભાત બાજરા રોટલા કે.
ખીચડી કઢી ખારી ભાત ને રોટલા, આટલું કચ્છી લોકોને રાત્રે જોઈએ. વાહ વાહ. તો આ ખારી ભાત, ઓકે. આ કેટલા લોકોનો બનાવ્યો?
અંદાજે ત્રીસ કિલો છે એટલે પંદરસો થી બે હજાર માણસો.
પંદરસો થી બે હજાર.
પંદરસોથી બે હજાર લોકોનો.
ત્રીસ કિલો રાઈસ બનાવે.
આ તો હજી શરૂઆત કરી છે તમે.
આજે શરૂઆત જ છે હજી.
એક સેકન્ડ રાખો.
આપણે આ કેમ્પ કયો કહેવાય છે ને કયા ગામનું પાદર છે?
અમે કેમ્પવાળા શિવશક્તિ સેવા મંડળ, કોડકી રોડ, ભુજ, કચ્છ.
ભુજ
બરોબર.
અને અત્યારે અમે મથલથી આગળ ટોળિયા ફાટક છે,
હમ હમ
ટોળિયા ફાટક.
ટોળિયા ફાટકથી આગળ જ કરીએ છીએ. એકત્રીસ વર્ષથી કેમ્પ ચાલુ છે.
કરીએ છીએ.
હા
હમ હમ એટલે આજે બારસ છે તો બારસથી બપોરથી તમે શરૂ કર્યું,
હા, ના, શાંતિ શાંતિ ચાલુ કરે, શાંતિ
બપોરે આવ્યા છીએ, સાંજે અત્યારે ચાલુ કર્યું છે, સાંજે
શાંતિ શરૂ કર્યું.
ચાલુ કરે.
કઈ કઈ વસ્તુ આજે આપણે જમાડીએ છીએ?
ચાલુ કર્યું.
આજે છે ખીચડી કઢી અને પ્રસાદીમાં આપણે શીરો બનાવ્યો છે.
અત્યારે પ્રસાદી આપણે પ્રસાદી શીરો બનાવ્યો છે, ખીચડી કઢી ખારી ભાત.
બરાબર.
હા
અને બારસો થી પંદરસો લોકોની
હા,
હા, બસ.
એસ્ટિમેટ છે.
હજી શરૂઆત જ કરી છે.
આમ નોર્મલી તમારે આખા દિવસમાં કેટલા થઈ જતા હોય છે? આમ
આ હા, ત્રણ ત્રણ ટાઈમમાં થઈ જાય આરામથી.
પંદર વીસ હજારમાં જમી જાય ત્રણ ટાઈમ, ત્રણ ટાઈમ આરામથી.
ત્રણ ટાઈમના
હા,
હા, દસ એક હજારનો આશરો ગણો.
દસેક હજારનો આંકડો થઈ જાય એમ?
હા, ત્રણ ટાઈમ. હા, સવારે નાસ્તો,
વાહ. આમાં આખું કઈ રીતે હોય સવારથી લઈને સાંજ સુધી?
સવારે વહેલો પાંચ વાગે ને બટેટા પૌવા ચાલુ કરી નાખીએ અમે.
હા હા.
સવારે નવ વાગ્યા સુધી હોય ને પછી સાડા દસ અગિયાર વાગે
હમ હમ હમ
જમવાનું ચાલુ કર્યું એ બપોરે સાડા ત્રણ સુધી ચાલે
જમવાનું ચાલુ કરીએ, સાડા ત્રણ સુધી ચાલુ હોય. અને પછી સાંજે છ વાગે જમવાનું, અગિયાર સુધી ચાલે.
જમવાનું ચાલુ કર્યું, રાતના અગિયાર વાગ્યા સુધી.
એક સેકન્ડ. હા, આપણે નાસ્તો કેટલા વાગ્યાથી શરૂ થાય?
સવારે પાંચ વાગે.
પાંચ વાગ્યાથી.
હા, બટેટા પૌવા.
એમાં આપણે શું આપીએ?
એ
બટેટા પૌવા.
હા હા, એક દિવસ બટેટા પૌવા, એક દિવસ જલેબી ગાંઠિયા, એવી રીતે.
જલેબી ગાંઠી ક્યારેક જલેબી ગાંઠિયા, એક જલેબી ગાંઠિયા
હવે તમારે મારે ખ્યાલથી છેલ્લે તો ત્રણ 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 દિવસનો ટોટલ રહેતો હશે ને કેમ્પ?
ચાર દિવસ,
ચાર દિવસ, ચાર
ચાર દિવસ.
ચાર દિવસ,
દિવસ.
બરાબર.
ત્રણ તારીખ સુધી હશું અમે.
અને રોજ ફરતી ફરતી સાંજે.
હા, એક દી કઠોળ હોય બપોરે, એક દી મિક્સ સબ્જી હોય, એવી રીતે એમ અલગ અલગ.
આ ચાર દિવસમાં ટોટલ તમે ચાલીસથી પચાસ હજાર લોકો.
આરામથી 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 આરામ.
જય માતાજી.
જય માતા.
અહીંનો એક એક કેમ્પ હજારો માણસોને ચારથી પાંચ દિવસમાં, કેટલાક કેમ્પ સાતથી આઠ દિવસની અંદર લાખો લોકોને જમાડી દેતા હોય છે. અને છતાંય એક પણ કેમ્પની અંદર માતા અન્નપૂર્ણા કશું ઘટવા નથી દેતી. આ વિડીયો તમે જ્યારે સિરીઝ જોઈ રહ્યા છો ત્યારે કદાચ બની શકે કે પહેલું નોરતું પણ આવી ગયું હોય, પણ ખરા અર્થમાં કહું ને તો સામાન્ય દિવસોમાં સુમસાન રહેનારા કચ્છના આ રસ્તાઓ માટે તો આ દિવસો દરમિયાન દિવાળી જ આવી ગઈ હોય છે. જી હા, જે છ થી સાત દિવસ દરમિયાન જે આ પગપાળા યાત્રાનો સિલસિલો ચાલુ રહેતો હોય ને, ત્યારે એ આખે આખા સાડા ત્રણસો કિલોમીટરના રસ્તા પર, એટલે કે રાજકોટથી માતાના મઢ સુધી ઓલમોસ્ટ સવા ત્રણસો કિલોમીટર જે રસ્તો થાય છે, એ રસ્તા ઉપર તો જાણે દિવાળી આવી ગઈ હોય એવો માહોલ હોય છે. રસ્તા ઉપર માત્ર પગે ચાલતા યાત્રીઓ જ નહીં, પણ એવા ઘણા બધા નજારા જોવા મળી જશે જેમાં પરિવાર સાથે, મિત્રો સાથે, ગામના લોકો સાથે ટ્રક, ટ્રેક્ટર, છકડા અને યુટિલિટી વ્હીકલ્સની અંદર ડબલ ડેકર માળખું ઊભું કરી અને નીકળ્યા હોય જાત્રાએ. નેક્સ્ટ વિડીયોમાં જોશું. જય માતાજી.